જામકંડોરણા તાલુકાના ધોળીધાર ગામના અનુસૂચિત જાતિના લોકોએ અનશન પર બેસવાની આપી ચીમકી. અનુસૂચિત જાતિ માટે મંજૂર કરવામાં આવેલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન ન બને તેવા પ્રયત્નો કરવામાં આવેલા તેવા કર્યા છે આક્ષેપ. જામકંડોરણા પોલીસ મથકે અરજી આપી અને ફરિયાદ નોંધાવા માંગ કરી છે. સંસદ સભ્યને ગ્રાન્ટમાંથી 2014માં ધોળીધાર મુકામે બાબા સાહેબ આંબેડકર ભવન બનાવવા માટે 5 લાખની ગ્રાન્ટ મંજૂર કરવામાં આવી હતી. આ માટે પ્લોટ મંજૂર કરાવવામાં આવે ત્યારબાદ ઘણો સમય થવા છતાં ગામના પાંચ જેટલા લોકો આ ભવનનું કાર્ય ના થાય તેવા પ્રયત્નો કરવામાં આવતા હોવાના આક્ષેપ સાથે અરજી આપવામાં આવી છે. ધોળીધાર ગામના સરપંચ તેમના હોદ્દાનો દુરુપયોગ કરતા હોવાનો પણ અરજીમાં ઉલ્લેખ. જે પ્લોટમાં બાબા સાહેબ આંબેડકરનું સ્ટેચ્યુ રાખવામાં આવ્યું હતું તેને ખંડિત કરવામાં આવેલ હોવાના આક્ષેપ કરવામાં આવ્યા. આ સાથે આરોપીઓના ત્રાસથી ગામ છોડીને હિજરત કરવાની ચીમકી પણ આપવામાં આવી છે. જામકંડોરણા પોલીસ મથકે પાંચ જેટલા લોકોએ અનશન પર તેમજ આરોપીઓ સામે કાયદેસર કાર્યવાહી કરવાની માંગ કરી છે.
જય ભીમ, નમો બુદ્ધાય. હું ચાવડા ભરતભાઈ જેઠાભાઈ, ગામ ધોળીધાર, તાલુકો જામકંડોરણા. આજે ધોળીધાર ગામથી અમે આજ પોલીસ સ્ટેશને જે અમારા ગામની અંદર અત્યાચાર હાલે છે એના માટે અમે ફરિયાદ દાખલ કરવા આવ્યા છીએ. 2013-14માં સ્વર્ગવાસી શ્રી વિઠ્ઠલભાઈ રાદડિયા તરફથી જે અમને 7-8 નંબરનો પ્લોટ આપેલ છે, એની માથે આજે આવારા તત્વોએ ગેરકાયદેસર ફેન્સિંગ અને મંદિર કરી જે જગ્યાનું અમારું રોકાણ કરેલ હતું એના વિરુદ્ધ અમે આજે ફરિયાદ લઈને આવ્યા છીએ. અને અમારી કોઈ પણ પ્રકારની આજ 6 મહિનાથી આ કોઈ જવાબ આપતા નથી. મામલતદાર, ટીડીઓ સાહેબ, ડેપ્યુટી કલેક્ટર, બરાબર, બધે અમે ફરિયાદ દાખલ કરેલી છે, પણ અમને કોઈ પ્રકારનો કાંઈ જવાબ મળતો નથી. આજે અમે ધારણા ઉપર જામકંડોરણા પોલીસ સ્ટેશને બેસવાના છે. આજે અમારા બધા પરિવારના સભ્યો અને અમને જે આંબેડકર ભવનની ગ્રાન્ટ આપી છે, જે આંબેડકર ભવનનો પ્લોટ આપ્યો છે, એને અમને સનદને હુકમ આપે ત્યાર પછી જ અહીંથી ઊભા થવાના છે, ત્યાં લગી ઊભા થવાના નથી. તે માટે અમે જામકંડોરણા પોલીસ સ્ટેશને અમારા પરિવાર સહિત બધા અમે ભેગા આવ્યા છીએ.
શું તમારી માંગણી?
અમારી માંગણી, જે અમને 7-8 નંબરનો પ્લોટ આપેલ છે એની માટે અમને સનદ, હુકમ અને આંબેડકર ભવન બનાવી દે એ અમારી માંગણી છે.